હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. આજે તો સવાર થઈ ગયું છે અને આજે છે રવિવાર, તો રવિવારે સાડા દસે જાગ્યા છીએ અત્યારે અને નાસ્તો કરવા આવ્યા છે. હજી નાસ્તો કંઈ બન્યો છે નહીં, તો અત્યારે મેં કીધું હાલો આપણે અટાણે થોડોક પીડ્યો છે એ નાસ્તો કરી. તો નાસ્તામાં આજે જો એ છે એ મમરાના લાડુ છે, માંડવી છે અને ડાળિયા છે અને ઓકે આજ એટલું જ છે. ને હજી તો નાસ્તો બનાવવાની વાર છે, તો અમે કીધું એટલું ખાઈ તો થોડીક ભૂખ મટી જાય. તો એ રીતનું છે. ચાલે કે બ્લોગની અંદર બનાવ્યો અને સપોર્ટ કરો. ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે અત્યારે આપણે અહીંયા વ્લોગિંગ કરવા માટે. અને આખો દી આપણે કંઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો, કારણ કે નાસ્તો કરવા બેસી ગયા, પછી ડાયરેક્ટ ઘડીક સૂઈ ગયા હતા, પછી પાછા જાગ્યા હતા અને બપોરા કરવા જાગી ગયા ને પછી પાછા સૂઈ ગયા હતા. ને ભાઈ આજે નીંદર જ હાવ ખેંચી છે, કારણ કે પીપાઓની અંદર જતા હોય વહેલા, જો કે તમને ખબર જ છે, તો પાંચ વાગ્યાના જતા હોય, ચાર વાગ્યાના જતા હોય, તો એ કંઈ સરખી નીંદર પૂરી થઈ ન હોય. અને ક્યાંય જવાનો પ્લાન હતો પણ ક્યાંય સરખો પ્લાન ન થયો જવાનો. તો પછી મેં કીધું વાંધો નહીં, હવે કાંઈ જવાનું નથી. આમ જવાનું હતું એક દોસ્તારને મળવા, પણ એ ભાઈ દોસ્તાર છે ને એ બીજે જવાના હતા ને ઘરે હતા નહીં. મેં કીધું વાંધો નહીં, તો આજે આપણે છે ને હુઈ લઈ ને નીંદર પૂરી કરી લઈએ. તો એ રીતનું છે ને અત્યારે જો આવી ગયા છે આપણે રીલ બનાવવા માટે.
હમ રીલ નો આવો કંઈક નજારો છે.
ને મસ્ત નજારો છે ભાઈ, જોઈ લો જોઈ લો, લીલ લો, રોજડું છે રોજડું બાબા.
લીલ.
તો એવું છે ને ભાઈ કે આવી ગયા છે અત્યારે રીલ બનાવવા માટે અહીંયા. ને અહીંયા બાજુમાં તમારા કાકાનું ઘર છે ને એના બે પોયરાને લઈ લીધા, બે ભેગા નતા રહેતા. મેં કીધું એ કે કેમ શૂટિંગમાં નથી આવવું બેયને? એ કે હા, એમ કે બે ભાઈઓ ભેગા રહે. તો તમે કોમેન્ટ કરજો, બે ભાઈઓ ભેગા રહે એમાં સારું કે ભૂંડું? હા, એ એમ કે શૂટિંગમાં બે ભાઈઓ આવી એમ કે એમ કે બે ભાઈઓ ભેગા રહે. એટલે એ બધું મેં એને કીધું કે મેં કીધું તમે નોખા જ થાવ, કારણ કે ભાઈઓનો હક હોય ને ભાઈ, એની જેવો કોઈનો હક ન હોય. હો ગોવિંદભાઈ,
હા, સાચી વાત છે. અમારે ભાઈ ભૂલ થઈ ગઈ.
હા સાચી વાત છે ને, ગમે ત્યારે યુદ્ધમાં ભાઈ જ કેમ આવે. શું કેવું ભરત?
હા હા, શું છે, હા.
તો હાલો આપણે બનાવી નાખીએ.
રીલ શૂટ કરી નાખી તો વ્લોગમાં બન્યા રહેજો મારા વાલા મિત્રો.
વાલા મિત્રોને તો પચીસ જણા આવે વાલા. હવે તો વીડિયો શેર કરો, પચીસ પચીસ આવે. આમાં મારે વીડિયો ઉતારવાનો હવે આમ જોઈ હિંમત ભાંગી જાય યાર. ને એક ભાઈ છે જે યુટ્યુબર છે ને, અત્યારે નામ મને બહુ યાદ નથી આવતું, જોકે એનો સપોર્ટ છે, એનો હરેક મારા વિડીયોમાં સપોર્ટ આવે છે અને એની કોમેન્ટ આવે છે, તો તમારો દિલથી thank you ભાઈ.
અરવિંદ
ને આમનું ને આમનું કોમેન્ટ કરતા રહ્યો. અને હાલો હવે આપણે રીલ શૂટ કરી નાખીએ.
કરી લઈ.
તો રીલ શૂટ કરીને અને પછી ફટાફટ આપણે જઈએ ઘર બાજુ, પછી રામાપીરે પહેલાં પગે લાગવા જાય પછી ને હાલો બનાવીએ રીલ. તો મિત્રો આવી ગયા છે અત્યારે રામદેવ પીરે પગે લાગવા. તો રામદેવ પીરના દર્શન તમે પણ કરી લો.
આ રામાપીરનો ભાલો. તો રામાપીરના દર્શન કરીને હવે આપણે જઈશું ઘર બાજુ. તો તમે દર્શન કરી લીધા હોય તો હું પણ એક જરાક દર્શન કરી લઉં. તો મિત્રો આવી ગયા છે અત્યારે આપણે ઘરે, અને અત્યારે આપણે છે ને ભાઈ હજી ઓલા વિડીયો બનાવવાના બાકી છે. જો કે ફરમાઈશના વિડીયો જે માણસોના આવે છે ને, જે દોસ્તારોના, એને બનાવી દેવાના છે. તો એ ફરમાઈશના વિડીયો છે ને ભાઈ બનાવવાના છે, હજી એક બે બનાવવાના છે. તો હાલો અત્યારે આપણે રીલ બનાવવાની છે, તો રીલ બનાવી નાખીએ મસ્ત મજાની. જો કે ફરમાઈશના વિડીયો છે એક બે બનાવી નાખીએ. તો સારું, વ્લોગની અંદર બનાવી રહ્યો અને હાલો આપણે હવે અત્યારે બનાવી નાખીએ રીલ. તો મિત્રો આપણે જમી લીધું છે, જમી અને કારવીને હુવા આવી ગયા છીએ. અને આજે તો ભાઈ છે ને હુવામાં જ રહ્યો બહુ તો, અને પ્લાનિંગ તો બહુ હતું મારે આમ જવાનું, એક યુટ્યુબરને મળવા જવાનું હતું, પણ એ ભાઈ જે યુટ્યુબર છે ને બહાર ગયા હતા, એટલા માટે અહીંયા કંઈ જવાનું નહીં ને પછી બીજે કાંઈ પ્લાન બન્યો નહોતો. તો પછી મેં કીધું ઘડીક આપણે સૂઈ જઈએ, કારણ કે મારે ભાઈ પરિસ્થિતિ એવી છે ને કે મારે ગમે તારે મારે નોકરી આવી છે તો મારે ગમે તારે વહેલું જવાનું હોય છે. પાંચ વાગ્યે પોગી જવાનું હોય, કાં સાત વાગ્યે પોગવાનું હોય, કાં બાર વાગ્યે ઘેરે આવતો હોય. જોકે આમ તો મારે આઠ કલાક છે, પણ આમ મારે નવ કલાક છે નોકરી. પણ તો મારે અહીંથી જવાનું કેટલા વાગે, સાત વાગે અહીંથી નીકળો એટલે આઠ વાગે અહીંયા પહોંચી જાય. સાત ને પંદર અહીંથી બસ આવે, તો અહીંથી જઈ એટલા માટે ત્યાં જઈએ એટલે પહોંચી જઈ આઠ વાગે ને પાંચ વાગે ત્યાંથી છૂટા થાય, નવ કલાક ટોટલ થાય. જો કે મારે લંચ બ્રેક અને પંદર પંદર મિનિટનો નાસ્તાનો આવે છે. એક પોણા દસે આવે છે અને એક પોણા ત્રણે આવે છે. એ બેને પંદર પંદર અને જમવાની અડધી કલાક, તો એ થઈને કલાક થઈ ગઈ, એ અમારા માથે હોય છે. તો એનામાં અમારે નવ કલાક થઈ જાય, બાકી આઠ કલાક જ નોકરી છે. તો એ રીતનું છે. અને મેં કીધું આજ કાંઈ વ્લોગિંગ કાંઈ એટલું બધું થયું નથી, હુવામાં રહ્યો તો તો એક પરિચય વિડીયો બનાવી નાખીએ. તો મેં કીધું હલો એક પરિચય વિડીયો બનાવી નાખીએ આપણે. તો મારા પરિચયની અંદર તો એવું છે ભાઈ કે હું એક રાજુલા તાલુકાના મજાદર ગામમાં રહું છું. મારું નામ તો તમને ખબર હશે, મારું નામ રાજેશ છે. જોકે મેં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે બે હજાર ચોવીસથી, બે હજાર ચોવીસથી વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું. ને મારી પાસે એક વિવોનો મોબાઈલ હતો, જે વિવોનો મોબાઈલ એમાં હું બ્લોગિંગ ઉતારતો હતો. અને એમને પહેલાં તો આવો બ્લોગિંગ છે ને ઊભો, મતલબ આડો વિડીયો આવતો ને એ ભાઈ કે એમ ઉતારતાનું બહુ નથી ખબર પડતી.
તો ઊભો વિડીયો ઉતારતો હતો પહેલો એમનેમ મોટી ડિસ્પ્લેનો, અને એમનેમ ને એમનેમ વ્લોગિંગ ચાલુ રાખ્યું ચાલુ રાખ્યું. અને એક માઇક લીધું, જો કે માઇક હજી પીડ્યું જ છે અહીંયા. માઇક લીધું, પણ માઇક જે મારે વિવોનો ફોન હતો એ સી પિનનો નહોતો, એ જે ઓલી સાદી પિન આવે ને જે એનો હતો, તો એ કાંઈ માઇક આવ્યું નહીં. પછી એ માઇક મેં એમને રાખી દીધું. પછી મેં કીધું એક કામ કરીએ, એક ગમે સારો ફોન લઈએ. ફોન લઈને એટલે રિઝલ્ટ એ બંને સારું આવે. આમાં નહીં, મારે વિવોના ફોનમાં રિઝલ્ટ બહુ સારું આવતું હતું, તો મેં કીધું એક ફોન લઈ તો રિઝલ્ટમાં થોડોક સારો હોય એવો. તો મેં કીધું હું સારું શૂટિંગ લેવામાં ને બધી મજા આવે. તો ફોનના વાક્યને મેં કીધું, મેં કીધું સી ટાઈપનો લઈ ફોન, સી ટાઈપનું ચાર્જિંગવાળું જે આવે ને જે ફોન, એવો કેમેરો સારો આવો એવો આપણે લઈએ. તો એવો ફોન લેવાનો પછી વિચાર કર્યો હતો. પછી તો જો ને નોકરીએ જતો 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 તે ઓશિતાનો જ તે આવું નક્કી થયું. આમ થોડોક મનમાં હતું, મેં કીધું આઈફોન લઈ. તો ઓશિંતાનો આપણે પછી આઈફોન લઈ લીધો. આઈફોન લેવા માટે મેં કમસે કમ આઠથી નવ મહિના સુધી મારે બહુ મહેનત રહી આઈફોન લેવા માટેની. ને જોકે આ મેં આઈફોન લીધો છે મારી કમાણીથી જ લીધેલો છે, અને આમ તો બે બાપ દીકરાની કમાણીથી, પણ આમ ગણો તો મારી જ કમાણી કહેવાય, કારણ કે મેં ડાઉન પેમેન્ટ જે ભર્યું છે એ અમારા ઘર ખર્ચમાંથી તે ભરેલું છે. બીજા નંબરમાં મારે કાંઈ વ્યસન ને એવું કાંઈ છે નહીં, તમાકુ, માવો, બીડી, સિગરેટ કાંઈ, તો મારે કોઈ એવું કંઈ જોઈએ નહીં. અને અત્યારે ગણો તો માવાના ને પાનના ને બીડીના જે છોકરાઓ અત્યારે સો રૂપિયાના ડેલીના માવા ખાય છે, એમ તો થઈ જાય છે. મારે મહિનાના હપ્તાના એ રીતના થઈ જાય. જોકે માણા એમ હું મારે જે હપ્તો છે એ ત્રણ હજારનો છે, એનાથી વધારે લોકો માવાને ખાતા હશે, જે ખાતા હશે એની વાત છે. એટલે માવા, બીડી, સિગરેટ જે ખાતા પીતા હશે, મારે કાંઈ વ્યસન છે નહીં, એટલા માટે મારે હપ્તાના થઈ જાય ને ત્રણ હજાર હપ્તો આવે છે. જોકે માવાવાળાને બીડીઓવાળાને તો ત્રણ હજારથી વધારે બીડીઓને પીતા હે, માવાને ખાતા હે, પણ આપણે કંઈ એવું કંઈ વ્યસન છે નહીં ને માતાજીના ભરોસે હાલીએ છીએ. અને અત્યારે તો બહુ વ્યૂ નથી આવતા, કાંઈ વાંધો નહીં, પણ મારી ટ્રાય ચાલુ છે. વિડીયો બનાવવાના મેકી નહીં, ચાલુ રાખી, ડેલી માટે બનાવવાના વિડીયો છે. અને એક જ છે મારી હિંમત તમે લોકો, કે જે મને કાંઈ વાંધો નથી, તમે સો જણા જોવો કે વીસ જણા જોવો કે પાંચ જણા, મને જોવો છો એનો મને અંદરથી ગર્વ છે કે નહીં ભાઈ માણસો જોવે છે. આજે પાંચ છે, કાલે દસ થાય, કાલે પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, ચાલીસ, હજાર, બે હજાર, એ માણસો આવશે ધીમે ધીમે.
જોકે યુટ્યુબની અંદર સંઘર્ષ બહુ છે, કારણ કે મારાથી સારા સારા ક્રિએટર છે, મેં ઘણાના વ્લોગ જોયા, મારાથી સારા સારા ક્રિએટર છે, એને હજી બે હજાર સુધી આવે છે. અમુક અમુક મારાથી સારા બીજા ક્રિએટર છે એને બસો વ્યૂ આવે છે, બહુ ઓછા બધાને વ્યૂ આવે. વિડીયોની માત્રા, લોકોની માત્રા હોવી જોઈએ, લોકોની માત્રા કેવા માણસો વીડિયો જોવા કેના પસંદ કરે છે, કેવા વ્યક્તિને પસંદ કરે છે. જો કે મારા બહુ વીડિયો ટ્રાવેલિંગ ન હોય, મને ખબર છે, મારે નોકરીથી નોકરીથી ઘરે, પણ હું એ માટે બહુ ટ્રાવેલિંગ નથી કરતો. એનું કારણ છે કે ટ્રાવેલિંગ વિડીયોમાં બધા જે સબસ્ક્રાઈબવાળા બધા આવશે ને તો પછી ટ્રાવેલિંગમાં જ રહેવું જોઈએ, કારણ કે બધા લોકો જે ટ્રાવેલિંગમાં હોય નહીં, એટલે અહીં ઘરે હોય એટલે એ વીડિયો કોઈ જોવે નહીં. જોકે આપણે શરૂઆત આ કરીને કે ભાઈ આપણી ઘરેથી જ તે આપણે રહી, તો આપણા જે દોસ્તારો છે ને એ ટ્રાવેલિંગ જે બીજે જાય ને એ જોવા ન આવે, ફક્ત મને જોવા આવે. ને જ્યાં ઓલા ટ્રાવેલિંગના વીડિયો હોય છે ને એ ફક્ત મને જોવા નહીં, પણ સિટીને કોઈ પણ જે ઠેકાણે જતો હોય એ વસ્તુ જોવા માટે એમાં આવતા હોય છે. પણ આપણે ફેસ લેવલ બનાવવાનું છે, આપણે ભલે વાર લાગશે પણ કામ સારું થાય. ને એક દીના સમયે મને ભરોસો છે મારે વીસથી છવ્વીસ હજાર લોકો જોતા છે. તો બસ એવું છે. અને પરિચયમાં જો એ રીતનું હતું, પછી બાકીનું તમને કેવું ગોઠે એવું કહેજો, તમે તારે કોમેન્ટ કરજો, તો એ રીતનો વીડિયો બનાવી. ને હવે અત્યારે વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક બીજા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોનું તમને નોટિફિકેશન મળતું રહે. Bye bye.